ફાઇનલી મિત્રો, તો આપણે Mahadev ગાળામાં જવાનું છે. જોઈ શકો છો મિત્રો, જંગલ જેવું આવી ગયું હતું. Mahadev ગાળા આપણે જવાનું છે. આ તરફ Mahadev નો રસ્તો છે. Mahadev ગાળા પહોંચવા આવી ગયા છે. જોઈ શકો તમે.
તો ફાઇનલી મિત્રો, મેં પહોંચી ગયા છીએ મહાદેવના ગાળે. હવે તો આપણે હવે ગાડી પાર્કિંગ કરી દેવાની છે અહીંયા. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Mahadev na darsan. તો આ ભાઈ પૂજા કરે છે બે ભાઈ, જોઈ શકો તમે. આપણે Mahadev na darsan કરી લીધા છે. જોઈ શકો ભાઈ, મહાદેવનું ભાઈ મસ્ત છે ભાઈ, જોરદાર.
ફાઇનલી મિત્રો, આપણે Mahadev ગાળા પહોંચી ગયા છીએ. જોઈ શકો તમે. એટલા દાદરા ચડવાના છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે સીધે ગયા છે. જોઈ શકો તમે ભાઈ, આમ માઉન્ટ આબુ જેવું નજારો ભાઈ, મિની માઉન્ટ આબુ માની લેવાનું આપણે. જોરદાર નજારો ભાઈ, કાંઈ ન ઘટ્યો ભાઈ. જોઈજો ભાઈ, અહીંયા તો પાણી છે. તો ફાઇનલી મિત્રો, ઉપર છે ને મોમાઈમાનું મંદિર છે. આ બાજુ જો તો પવન ચક્કીનું ઓલું છે ભાઈ. તો મિત્રો, જોઈ શકો આ મોમાઈમાનું મંદિર છે ઉપર. જોઈ શકો પબ્લિક બહુ જાજુ નથી. જો આમ ત્યાં નીચે ઓલો રસ્તો દેખાય તે આપણે નથી આવ્યો છો, આમ દાદરા ફરીને આવ્યો છો. પગથિયા બહુ ઊંચા હતા અને આપણે નીચે જવાનું છે પાછું. માઉન્ટ આબુ જ જેવું છે.
હું અત્યારે ચડી ગયો, ઉપર ચડી ગયો છું દાદરા. માઉન્ટ આબુ જેવું જ લાગે મિત્રો, જોઈ શકો તમે.
મિત્રો, હવે આપણે નીચે ઉતરી જવાનું થાય છે.
જોઈ શકો પાણીમાં નીચે ઉતરીને હાલવા માંડીએ છીએ. આપણી ગાડી આવે છે પાછળ. ગાળાથી આપણે નીકળી ગયા છે. તમને એક મેઇન વસ્તુ દેખાડ દો, પવન ચક્કી. કાંઈ નો ઘટો મિત્રો, માઉન્ટ આબુ જેવું જ છે. એક ફેરી આવી જાવ તો જ મજા આવે. જોઈ શકો આ દરિયો આવી ગયો, ડેમ જેવું.
મિત્રો, મજા આવી ગયો. અરે રસ્તો ભલે ગયો, પાછું ઓલું પડ્યું. કલાલભાઈ કહી દે મિત્રોને. આ મિત્રો જોવો તો કૂતરા છે કે પછી બકરી જેવું લાગતું હતું કૂતરું. મિત્રો, અમે રસ્તો ભૂલી ગયા છીએ. કલાલભાઈ બરોબર જ છે ને? મિત્રો, વરસાદ છે ને આ રસ્તો છે. હવે આ રેડી. ફાઇનલી મિત્રો, અમે રસ્તો ભૂલી ગયા હતા, જરીક આગળ વહી ગયા હતા ફાર્મ હાઉસ પર.
પાણી હે મિત્રો, જોઈ શકો તમે. બાવલિયા હા બુઆજી હલવાયા.
હલવાયા નહીં, હલવાયા નહીં, નીકળી ગયા છે મિત્રો અમે બહાર. રોડ એટલામાં આ રસ્તો બહુ ખરાબ છે, એટલામાં નકરા ખાડા ખબીચા જ છે. હું કેવું લાલભાઈ તમારે? કાંઈ નથી કેવાનું ભાઈને, રોડ બનાવવાનું કહેવાનું છે, રોડ બનાવવાનું કહેવાનું છે, બીજું કાંઈ નથી કેવું. અને અમે વિડીયો હવે એન્ડ કરી દેવી અહીંયા. તો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. Mahadev.